જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ટ્રાફિક ભારણ વધવા ઓએનજીસી નીચે માર્ગ સાંકડો પડી રહ્યો હતો, જેને લઈ ટ્રાફિક સમસ્યા અને ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે 6 લેન રોડ માટે તેમજ ઊંચાઈ વધારવા માટે ગત તારીખ 21 એપ્રિલના 2023ના રોજ 39 વર્ષ જૂના ઓએનજીસી બ્રિજ જેસીબી મશીન દ્વારા બ્રિજના સ્ટ્રક્ચર તોડવાની કામગીરી શરૂ કરાઈ હતી. જે કામગીરી 9 મહિના પૂર્ણ કરવાની હતી તે આજે 1 વર્ષ અને 7 દિવસ પૂર્ણ થઈ નથી. જો કે હવે અંકલેશ્વર વાસીઓ માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રિજના બંને તરફ બોક્સ તૈયાર થઈ ગયા છે, તેમજ રાજપીપળા ચોકડી તરફ જતા રોડનો એપ્રોચ રોડ તૈયાર થઈ ગયો છે. ઇજારામાં ફૂટ બ્રિજ ન હતો, જે પહેલા ફૂટ બ્રિજ હતો ત્યાં દાદર ફૂટ બ્રિજ બની રહ્યો છે. તો અંકલેશ્વર શહેર તરફના જોડાતા એપ્રોચ રોડ પર હાલ અંતિમ સ્લેબનું કામ પૂર્ણ કરી ડામર રોડનું વર્ક શરૂ કરાયું છે. ઇજારદારના જણાવ્યા અનુસાર આગામી 15 દિવસમાં કામ પૂર્ણ થઈ જશે, જે બાદ ટૂંકમાં બ્રિજ શરૂ થઈ જશે. ચોમાસા પૂર્વે બ્રિજ શરૂ થવાની સંભાવના વચ્ચે ટ્રાફિક ભારણ હળવું થશે. છેલ્લા 3 મહિના ઉપરાંતથી બ્રિજ ચાલુ થવાની રાહ જોતા વાહન ચાલકોની આતુરતાનો અંત આવી શકે છે. Dharmesh Patel, RN news, Ankleshwar.